સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં પણ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. તો રાજપૂત સમાજના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી છે. તો ટિકિટ રદ ન થાય તો ભાજપના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
રૂપાલા સાહેબે જે ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે, એમને ભોગવવી પડશે, એમને માફી જાહેરમાં માગવી પડશે. એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટી, મોદી સાહેબને મારી વિનંતી છે, સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો અને આખા ભારતમાં બધી સીટો ઉપર, પાંચસો પિસ્તાલીસ સીટો ઉપર અસર પડશે સમાજની.
રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને ગુજરાતની કોઈપણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે, કારણ કે ક્ષત્રિયોનો આ જ માત્ર એક જ માગણી છે, માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો. કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. તો અમારી ગુજરાતના રાજપૂતોની, ક્ષત્રિયોની એક જ માગણી છે કે આ ટિકિટ રદ કરવામાં આવે, માફીનામું કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.